પાટીદાર સમાજના આગેવાનોની સરકાર સાથે બેઠક પૂર્ણ થઈ ગઈ છે. આગેવાનોએ જણાવ્યું કે લગ્ન નોંધણી પ્રથામાં જરૂરી ફેરફારો કરવા સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. સરકાર તરફથી તેમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ મુદ્દે યોગ્ય કાયદાકીય સુધારો કરવામાં આવશે. પાટીદાર સમાજે રજૂઆત કરી કે આધાર કાર્ડના સરનામે જ લગ્નની નોંધણી અને લગ્ન થવા જોઈએ. લગ્નમાં માતા પિતાને વાંધો લેવાનો સમય આપવામાં આવે અને તમામ લગ્ન નોંધણી ઓનલાઈન કરવામાં આવે. આગેવાનોએ આરોપ મૂક્યો કે કેટલાક તલાટીઓ દ્વારા બોગસ લગ્ન નોંધણીના રેકેટ ચાલી રહ્યા છે. આ અંગે ગૃહમંત્રી દ્વારા આવા તલાટીઓ સામે કડક પગલાં લેવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા છે. વધુમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીને અનામત આપવા માટેની માંગણી કરી અને અગ્રણીઓએ જણાવ્યું કે હાલમાં શિક્ષણ અને રોજગાર ક્ષેત્ર જ આર્થિક અનામત લાગુ પડે છે, પરંતુ ચૂંટણીમાં એ લાગુ નથી. ઓબીસી અનામત જેમ ચૂંટણીમાં અનામત મળે છે તેવી જ રીતે ઈડબ્લ્યુએસને પણ અનામત આપવામાં આવે. ચૂંટણી પ્રક્રિયામાં આર્થિક અનામત ફરજિયાત કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે ઝવેરી કમિશન રિપોર્ટ તેમજ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અભ્યાસ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે. તો સમાજની આશા છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ લાગુ પાડવામાં આવશે.
ઘણા લાંબા સમયથી એક માંગણી ચાલી રહી હતી કે સરકાર ભાગેડુ લગ્ન બાબતે માતા પિતાને સિક્યોર થાય એવી રીતે કાયદો બનાવે, અને સરકારે આજે અમારા જે મુદ્દાઓ હતા તેમાં અમને આશ્વસ્ત કર્યા છે કે ટૂંક સમયની અંદર કાયદો બનાવવામાં આવશે. મુખ્ય બાબત એ છે કે દીકરીના લગ્નની નોંધણી કે દીકરાના લગ્નની નોંધણી દીકરીના આધાર કાર્ડના સરનામા ઉપર થાય. કોઈ પણ લગ્ન ચાહે હિન્દુ મેરેજ એક્ટમાં થાય કે સ્પેશિયલ મેરેજ એક્ટમાં થાય, તેની નોંધણીના આધારો જે રજૂ કરવામાં આવ્યા હોય એમાં માતા પિતાને વાંધો લેવાની સમય આપવામાં આવે, નોટિસ આપવામાં આવે.
આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે. જે આર્થિક ધોરણે અનામત અત્યાર હાલ પૂરતી શિક્ષણ અને રોજગારમાં લાગુ કરવામાં આવી છે. ઓબીસી અનામત લાગુ કરવાનું જ્યારે જજમેન્ટ આવ્યું અને એની જ્યારે રીટ થયેલી સુપ્રીમ કોર્ટમાં, એ વખતે દેશમાં આર્થિક ધોરણે અનામત અમલી નથી અને એ પછી આર્થિક ધોરણે અનામત અમલી કરવામાં આવી છે, જેના કારણે ઓબીસી અનામતની જેમ જ ઓબીસી, એસસી, એસટીના અધિકારોને ક્યાંય પણ નુકસાન ના થાય એ રીતે આર્થિક ધોરણે અનામત લાગુ કરવાની પણ વાત સન્માનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને, કાયદા મંત્રીશ્રીને અને વિભાગના અધિકારીઓને કરવામાં આવી છે.